નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના આરવી દેસાઈ રોડ પર ગંગોત્રી એપાર્ટમેન્ટ ખાતે કોન બનેગા કરોડપતિ તે શો રાખવામાં આવ્યો હતો. એલઈડી સ્ક્રીન ગંગોત્રી એપાર્ટમેન્ટમાં મૂકવામાં આવી હતી. દિપાલીબેન સોની કોન બનેગા કરોડપતિ મંચ પર બેસવાનું સપનું પૂરું કર્યું હતું, સાથે તેમના પરિવારનું પણ સપનું પૂરું કર્યું હતું. ત્યારે ગંગોત્રી એપાર્ટમેન્ટના લોકો પણ ખૂબ ખુશ હતા.
વીસ વર્ષથી કોન બનેગા કરોડપતિમાં પાર્ટિસિપેટ કરવાનો પ્રયત્ન કરતો હતો. રેગ્યુલર જ્યારે એસટીડી પીસીઓ ઉપર જઈને હું કલાકો સુધી બેસી રહેતો હતો અને ત્યાર પછી મારી આટલી આકાંક્ષા અને મારો આટલો ઇન્ટરેસ્ટ જોઈ દીપાલીને થયું કે કદાચ એમનો નથી ચાન્સ લાગતો તો હું પણ એક ચાન્સ લઉં. એટલે છેલ્લા આઠ વર્ષથી એ પણ સતત જનરલ નોલેજ વધારવાનો પ્રયત્ન કરતી હતી અને એને સતત પોતે બહુ જ પ્રયત્ન કર્યા અને મને બહુ ગૌરવ થાય છે કે દીપાલી સોની કોન બનેગા કરોડપતિની હોટ સીટ ઉપર પહોંચી હતી અને ત્યાં આગળ એને એક caller tune caller tune record કરાવી હતી અમિતાભ બચ્ચન સર પાસે. અને મને એ વસ્તુ જણાવતા આનંદ થાય છે કે પચાસ લાખથી વધારે લોકોએ યુટ્યુબ ઉપર એને લાઇક કરેલી છે અને એ ઉપરાંત સોની ટીવી ચેનલ દ્વારા તેને ખૂબ જ પ્રમાણમાં બતાવવામાં આવ્યું છે. એટલે એટલે પૂરા આખા દેશમાં અને આખા વિશ્વમાં પ્રચાર થયો છે કે Vadodara ની એક કન્ટેસ્ટન્ટ, Gujarat ની એક કન્ટેસ્ટન્ટ કોન બનેગા કરોડપતિના સ્ટેજ ઉપર પહોંચી છે અને એ સારી એવી રકમ જીતી છે અને Vadodara નું ગૌરવ વધાર્યું છે, સંસ્કારી નગરીનું ગૌરવ વધાર્યું છે. અને આપણા એ જ વસ્તુ પ્રૂવ કરે છે કે Vadodara એ કોઈપણ ફિલ્ડમાં પાછળ નથી, દરેક જગ્યાએ પોતાનું કૌશલ્ય. અને આજે મને સૌથી વધારે આનંદ એ થાય છે કે ગૃહિણી તરીકે એને કૌશલ્ય ખૂબ જ સારું બતાવ્યું છે.
અ, મને બહુ જ ગર્વ છે આજે કે મારી સાથે દીપાલી સોની, Vadodara, Gujarat, આપણું Vadodara નું નામ પણ ચમકી ગયું. અને બધી આજે ખાલી આપણા દેશમાં જ નહીં, વિદેશથી પણ મને મેસેજ આવે છે, ફોન કોલ આવે છે, વિશીસ આવે છે કે ખરેખર તમે Vadodara નું નામ ફલક પર પહોંચાડ્યું છે અને આપણી Vadodara સંસ્કારી નગરીનું નામ પણ મેં રોશન કર્યું છે. મને બહુ જ બધા મેસેજીસ આવે છે. હું જ્યારે જ્યારે પણ રાષ્ટ્રગાન આવે અને કેબીસીની આ ધૂન વાગે ને ત્યારે મારા ગૂઝબમ્પ્સ કાયમ કાયમ ઊભા થઈ જાય છે. એટલે મને મારું આજે સપનું પૂરું થયું છે પાંચ છ વર્ષથી અને મારા પતિદેવનું વીસ વર્ષ જૂનું સપનું મેં પૂરું કર્યું છે. I am so proud of me.